રાજ્ય સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત ઝોન કક્ષાની હોકી સ્પર્ધાનું આયોજન દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે યોજવામાં આવ્યું હતું, જ્યાં અંડર 14, 17 અને ઓપન ભાઈઓ અને બહેનોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરની 14 બહેનોની ટીમે સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં વડોદરા શહેરની બહેનોની ટીમ ઝોન કક્ષાએ વિજેતા બની હતી. આ સ્પર્ધામાં 8 જિલ્લાઓની ટીમે ભાગ લીધો હતો, જેમાંથી 6 ટીમો બહાર થઈ ગઈ હતી. વડોદરા શહેર, વડોદરા ગ્રામ્યની બંને ટીમ ફાઇનલમાં આમને સામને હતી, જેમાં વડોદરા શહેરની ટીમનો વિજય થયો હતો, જે વડોદરા માટે ગર્વની વાત છે. ઝોન કક્ષાએ જીત થતાં ટીમમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વડોદરા શહેરના ટીમના કોચ સુશીલ બાવનેલકર અને મેનેજર કેદાર ઉતેકર તમામ કોચોની મહેનતથી બાળકોને ખૂબ જ સરસ પ્રેક્ટિસ કરાવવામાં આવી હતી અને આખરે વડોદરા શહેરની અંડર 14 બહેનોની હોકી ટીમ વિજેતા બની છે. હવે આ ટીમ સ્ટેટ લેવલ પર રમવા જશે.
બસ કંઈ નહીં, અમે હાર્ડવર્ક કરીને ગયેલા તો એમ જ જીત આ પહેલી વાર, એટલે ખેલ મહાકુંભ જીતીને આમ આનંદ થયો. અને એઝ અ કેપ્ટન કહું તો બધાની મહેનત એટલી જ હતી, એક સાથે હાર્ડવર્ક એટલું હતું કે એફર્ટ્સ નાખીને ડીએલએસએસની ટીમોને હરાઈને અમે આગળ આવ્યા. એનાથી ડબલ મહેનત કરીને જઈશું કે ડીએલએસએસની ટીમની સામે બી આમ હાર્ડ ના પડે મેચો અમને. અમે એટલે આમ જ કે એક જ એ કરીને ગયેલા કે જીતીને જવાનું છે.
અમારે પ્રેક્ટિસના લીધે વિનર થયા અને કોચે જેટલી પ્રેક્ટિસ કરાવી હતી, અમારી ટીમે બહુ હાર્ડ રમ્યું, ટીમ વર્ક કરી, પ્રેક્ટિસ કર્યું, ફિટનેસ, એના લીધે અમે જીતી. બહુ સારો એક્સપિરિયન્સ હતો, જીતીને બહુ ખુશી મળી અને હજુ સ્ટેટ માટે હજુ પ્રેક્ટિસ કરીશું અમે.